તાજેતરમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ અને સર્વ સમાજના અમાસા તરીકે જેમની સાપ છે એવા હીરાભાઈ ગોટવા ઉપર આ સરકારે ખોટી રીતે અંદ્રેગાના કૌભાંડનો કેસ દાખલ કરી અને જેમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે ત્યારે અમે સર્વ સમાજ વિસાવદર તાલુકાના આગેવાનો દ્વારા આજે મામલતદારશ્રી મારફત સરકારશ્રીને આવેદન પાઠવીએ છીએ કે હીરાભાઈ જોટવા એ નિર્દોષ છે એમની પણ પ્રકારની ક્યાંય પણ સંડોવાણી નથી અને એક આહિર સમાજના જ નહીં પરંતુ સમગ્ર દરેક સમાજના એક મોભી અને એક ભામાસા છે એમને નિમણનો નીચું જોવા માટેનું આ એક ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કાવતરું ઘડવામાં આવ્યું છે તો એને અમે સખત શબ્દોમાં દરેક સમાજના આગેવાનો વખોડી કાઢીએ છીએ અને તાત્કાલિક એમને મુક્ત કરવામાં આવે એવી અમે દરેક સમાજના આગેવાનો અહીંના મામલતદારશ્રી મારફત સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ જો આવનારા સમયમાં યોગ્ય પગલાં તાત્કાલિક લેવામાં નહીં આવે તો અમો દરેક સમાજને સાથે રાખી ઉગ્ર આંદોલન કરશું એવી અમે ચિંતી આપીએ